સુરેન્દ્રનગર જિલ્લામાં ચૌદમી એપ્રિલના દિવસે બાબા આંબેડકરની જન્મ જયંતિ હતી, ત્યારે ભાજપના જિલ્લાના નેતાઓ બાબા આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર પહેરાવ્યા હતા. ત્યારબાદ બાયક રેલી યોજવામાં આવી હતી. પરંતુ રાજ્ય સરકારે હેલ્મેટનો કાયદો કર્યો હતો, પણ ટ્રાફિક નિયમનો ભાજપના નેતાઓએ ભંગ કર્યો હતો. જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના ભાજપના પ્રમુખ હિતેન્દ્રસિંહ તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા તેમજ સુરેન્દ્ર વઢવાણ મત વિસ્તારના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા તેમજ દેશ પાંચસો જેટલા દેશભક્તોએ ટ્રાફિક નિયમનો ભંગ કરીને કાયદાના નિયમનો ઉલાળ્યો કર્યો હતો. ત્યારે સુરેન્દ્રનગરના જાગૃત નાગરિક અને દલિત સમાજના અગ્રણી એવા અમૃતભાઈ મકવાણાએ જ્યારે હેલ્મેટના કાયદાના નિયમનો ભંગ કર્યો છે અને ટ્રાફિક નિયમનો ભંગ કર્યો છે, જેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારે જો સામાન્ય માણસ ટ્રાફિક નિયમનો ભંગ કરે અથવા હેલ્મેટ ન પહેરે તેઓની સામે દંડ પણ વસૂલવામાં આવે છે. પરંતુ સુરેન્દ્રનગરમાં ચૌદમી એપ્રિલના દિવસે આંબેડકર જયંતિના દિવસે ભાજપના નેતાઓ અને દેશભક્તોએ અને ભાજપના હોદ્દેદારોએ પાંચસોથી જવાબદાર હોદ્દેદારોએ ટ્રાફિક નિયમનો ભંગ કર્યો છે અને કાયદાની ઠેકડી ઉડાડી છે, જેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની દલિત સમાજ અગ્રણી અમૃતભાઈ મકવાણાએ લેખિતમાં રજૂઆત કરી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ભાજપના નેતાઓ નેતાઓ જ કાયદાનો ટ્રાફિક નિયમનો ભંગ કરી રહ્યા છે અને હેલ્મેટ નિયમનો ભંગ કરી રહ્યા છે. જ્યારે વિધાનસભાની અંદર જે લોકો કાયદો ઘડવા બેઠા હોય છે તે જ લોકો કાયદાઓ તોડી રહ્યા છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.